હાય, હેલો, કેમ છો? ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જીવજંતુના નામ શોધવાના છે આ કોષ્ટકમાંથી, બરાબર? ચલો, આપણે પહેલાં જોવાનું, આ પહેલી લાઈન જુઓ પહેલાં. ચલો, આપણે અહીંયા આપણે કોણ આવશે પહેલાં? પાર્થ. ચલો પાર્થ, આ પહેલી લાઈનમાં જુઓ, એક કે જીવજંતુ દેખાય તમને?
પતંગિયું.
Very good. તો અહીં ચાર ચાર અક્ષરની બારીઓ એ મૂકવાની. Very good. ચલો, કયું જીવજંતુ છે?
પતંગિયું.
પતંગિયું, સરસ. ચલો, બીજી લાઈનમાં હિમેશ શોધશે. બીજી લાઈનમાં જુઓ, જો છે, ના હોય તો આગળ જવાનું.
વીછી.
વીછી, સરસ, વેરી ગુડ, શાબાશ. ચલો, હવે ત્રીજી લાઈનમાં વિરાજ. ચલો, હવે વિરાજભાઈ આવે. વિરાજભાઈ, હવે આમાં જો, આ બીજી લાઈનમાં હવે કે વીછી, એક કે જીવજંતુ દેખાય તમને? નહીં. ચલો, હવે ત્રીજી લાઈન જુઓ. પહેલાં આડી જોઈ લે, પછી ઊભી જોઈશું આપણે. હા, ત્રણ અક્ષરનું લેવાનું બેટા. હા, એ ગરોળી, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, કયું જીવજંતુ? ગરોળી, સરસ. ચલો, ચોથી લાઈનમાંથી દીપક શોધશે. ના હોય તો આગળ જવા દેવાનું. ચલો, આમાં છે કે?
મચ્છર.
આમ આડી લાઈન સારું, એમ વાંધો નહીં. ચલો, જો કેવું શોધી કાઢી, જો, મચ્છર, વેરી ગુડ. શોધી રાખજો ને, જેનો વારો આગળ આવે. વાહ ભાઈ વાહ, જોરદાર. જો કેવું સરસ આવડ્યું. મેં આડી લાઈન કે તેને ઊભી લાઈનમાં જ શોધી કાઢ્યું. વાહ બેટા વાહ, જોરદાર. ચલો, હવે અહીંયા જોવાનું. હવે આ લાઈનમાં છે કે બનશે ભાઈ? જુઓ, આ લાઈનમાં બનશે નહીં. આ લાઈનમાં છે? જુઓ જોઈએ. હા, મૂકો. ચલો, બે અક્ષરનો શબ્દની બારી મૂકો.
વંદો, વંદો.
અરે વાહ. પછી બેટા વારો આવે એટલે માં દીકો મૂકો, મૂકો, માખી ઉપર મૂકો. વિરાજભાઈ કેમ બેસી રહ્યા? અહીંયા જો, 1 નંબર, 2 નંબર, 3 નંબર, 4 નંબર, 5 નંબર, જુદી જુદી બારી બનાવી જો. અરે વાહ, શાબાશ. ચલો, હવે આપણે તું શોધ. ચાલો, એક હવે ઊભી લાઈનમાં શોધો. ચલો, ઐશ્વર્યાબેન શોધે.
વંદો.
વંદો. જેને જડે ને આંગળી કરજો. ચલો, મૂકો ચેતનભાઈ. વંદો, સરસ, વાહ ભાઈ વાહ. ઊભી લાઈનમાં, હા, આડી લાઈન થઈ ગઈ. ચલો, હવે કયું બનશે? વિચારી રાખો. ચલો.
સૂરજમુખી.
આમાં કઈ સૂરજમુખી આવે? કઈ છે સૂરજમુખી? બતાવો. મેં શું કીધું? જીવ જંતુના નામ. હા, કીડી, એ સાચું. મગ તો કઈ ગયું? કઠોળનું નામ થઈ ગયું. મેં કઈ કઠોળ કીધા? મેં શું કીધું ભાઈ? જીવ જંતુ. તો જીવ જંતુમાં મગ આવે? ચેતનભાઈ? કીડી, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે બનશે કે? ચલો, આ ઊભી લાઈનમાં વંદો. પછી આમ જોવાનું, અહીંથી આમ જોતું જોતું જવાનું.
સાપ.
હજુ બનશે ને? હા, જો, શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, હજુ બનશે. જો, આડી લાઈનમાં મને દેખાય છે અહીંથી, તમે શોધી કાઢો. ચલો, સાપ મૂકો બેટા, ઊભી પટ્ટી મૂકો. ઊભું, હા, એમ ઊભી પટ્ટી મૂકો.
કાંચીડો.
સાપ, વેરી ગુડ, વાહ ભાઈ વાહ. રિદ્ધિ માટે ક્લેપ કરો ભાઈ. વીછી, સરસ. ચલો, કાચિંડા ઉપર મેલો. ત્રણ અક્ષરનું મૂકો, ત્રણ અક્ષરનું.
જો એમ શોધવાનું. ચલો, શોધો તો હજુ એક છે. પેલી મોટી બારી લે બેટા. આરી આ લઈ લે. કાચિંડો. સરસ. આમ રાખવાને, આમ આવી રીતે. કાચિંડો થયું ને? ચલો, હજુ શોધો.
પતંગિયું.
કઈ છે પતંગી? બતાવો. એ તો આવી ગયું બેટા. ઊભી લાઈન જોવાનું, ઊભી. આડી આડી બધી આવી ગઈ. વીછી મૂક્યું ને? વીછી ઉપર કઈ મૂક્યું? મૂકો તો ચાલો.
કીડી ઉપર મૂક્યું.
બીજું હશે જ, શોધી કાઢો. ચલો, પેલી લાઈનમાંથી જો, ઊભી લાઈનમાંથી કે જીવજંતુ બને.
વીછી આવી જા, વીછી.
વીછી આવી ગયો બેટા, આવી ગયો નહીં? શોધો, શોધો.
મગર.
કઈ છે બતાવો.
મગર.
વાહ ભાઈ વાહ, જોરદાર, શાબાશ. જો એમ શોધવાનું બેટા. મગર હજુ બનશે પેલી લાઈનમાંથી. એક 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 જીવજંતુ બનશે પેલી લાઈનમાં. શોધો ચાલો ફટાફટ, મગર સિવાય.
કીડી.
કીડી. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. સરસ. ચાલો, પછી બીજી લાઈનમાંથી બનશે કે? એ તો મચ્છર તો આવી ગયું. ચાલો, પછી ત્રીજી લાઈનમાંથી આ બનશે.
મકોડો.
હા, મંકોડો. વાહ ભાઈ વાહ. જો એમ શોધવાનું બેટા. જો, વાહ ભાઈ વાહ, જોરદાર. ચાલો, હવે ચોથી લાઈનમાંથી આવશે કે?
સાપ.
સાપ. સરસ. એ તો આવી ગયું ને એકવાર. ચલો, પછી અહીંયા જોવાનું. કાચિંડો આવી ગયો અને આમાં વીછી વંદો આવી ગયો. ચલો, સરસ. ક્લેપ કરો બધાય.